નમસ્કાર દર્શક મિત્રો, હું છું advocate સોનલ બારિયા. દર્શક મિત્રો, પાક નુકસાન અંગેનું જે પણ અત્યારે ફોર્મો ભરાઈ રહ્યા છે તે ખેડૂત મિત્રોને જણાવવા માંગીશ કે જો 7/12 ને 8નો જે ઉતારો છે એ તમારે નકલ જોડવાની છે. તો જો તમારી ખેતીની અંદર 8ની અંદર એવું લખેલું હશે કે આ જે ખેતી છે, જે જમીન છે એ બિન ખેતી છે, એટલે બિન ખેતી એટલે એને વારી નહીં પરંતુ બિન ઉપજાઉ છે, તો ખેતી લાયક જમીનનું જ્યાં આગળ તમારે કોષ્ટક છે ત્યાં આગળ જો ખેતી લાયક જમીન નહીં લખેલું હોય તો તેવા સંજોગો દરમિયાન દર્શક મિત્રો તમને જે પાક નુકસાનની જે સહાય છે એ મળવાપાત્ર રહેશે નહીં. એટલે 8ની અંદર ખાસ જોઈ લેવું કે તમારો જે સર્વે નંબર છે એ સર્વે નંબરની જે પણ તમારી ખેતીની જમીન દર્શાવેલી હોય ત્યાં લખેલી હોય છે કે ખેતી લાયક જમીન, તો તેવા સંજોગોની અંદર બિન ઉપજાઉ કે કોઈ પણ અન્ય ખરાબો કે એવું કશું લખેલું હશે તો તમને આ જે સહાય છે એ મળવાપાત્ર રહેશે નહીં. એટલે ફોર્મ ભરતા પહેલાં એ તમારે જે માહિતી છે એ 8ની અંદર કે 7/12ના જે ઉતારો છે તેની અંદર અવશ્ય ચકાસી લેવી. તો દર્શક મિત્રો, આજના માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.